ભરૂચ શહેરના કચરાનો નિકાલ કરવા માટે હંગામી ધોરણે ચાલતી થામ ગામની સાઈટ સ્થાનિકોએ બંધ કરાવી દેતા એક સપ્તાહ ઉપરાંતથી કચરાના ઢગડા થઈ ગયા છે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન માટેના ટેમ્પો નહીં આવતા લોકો ઘરનો કચરો રોડની સાઇડો પર નાખી રહ્યા છે ત્યારે ભરૂચ નગર સેવા સદન દ્વારા નાના ટેમ્પોમાં કચરો એકત્ર કરી શહેરના જેબી મોદી પાર્ક નજીક આવેલ ખુલ્લી જગ્યામાં નાખવામાં આવે છે અને ત્યાંથી જેસીબી વડે ટ્રકમાં ભરી તેને અંકલેશ્વર ખાતે આવેલ સાઇટ પર મોકલવામાં આવે છે જોકે આસપાસની સોસાયટીના રહીશોએ આ બાબતે વિરોધ નોંધાવ્યો છે અને અહીં કચરો ન નાખવાની માંગ કરી છે સ્થાનિકોના આક્ષેપો અનુસાર રહેણાંક વિસ્તારમાં શહેરનો કચરો નાખતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે ત્યારે નગરપાલિકા આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે એવી માંગ કરવામાં આવી છે આ તરફ પાલિકાના સત્તાધીશોએ આ મામલે ગાંધીનગરના દ્વાર ખખડાવ્યા છે પાલિકા સત્તાધીશોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી ડમ્પિંગ સાઇટ માટે યોગ્ય વ્યવસ્થા રજૂઆત કરી છે છે મારું નામ ચૌહાણ હું રહું છું આ એક તો રહેનાક વિસ્તાર છે પહેલું તો આખા સિટીનો કચરો છે ને અહીં જેબી મૂડી પાર્ક પાસે ડમ્પિંગ સાઇટ બનાવી દીધી છે જ્યારે નગરપાલિકાને કોઈ જગ્યા મળતી નથી તો સિટી એરિયામાં ડમ્પિંગ સાઈટ બનાવી દીધી છે બીજું કે આજે આપણે ગવર્મેન્ટને ટેક્સ આપીએ છીએ નગરપાલિકાને ટેક્સ ભરીએ છીએ ટેક્સ ભરવા છતાં પણ આજે કચરાના જે ગાડી આવે છે ડોર ટુ એ પૈસા લઈને કચરો લઈ જાય છે એનું પ્રૂફ આજે જ મેં ચીફ ઓફિસર સાહેબને લે રૂબરૂમાં આપ્યું છે એમને પણ એક્સેપ્ટ કર્યું છે કે ના વાત સાચી છે અત્યારે એટલા મતલબમાં પૈસા આપીને પણ પબ્લિકે મૂળખું જ બનવું છે અને આ રહેનાંક વિસ્તારમાં તમે આ ગોંજવાળો ઊભો કર્યો તમારી પાસે કોઈ સિસ્ટમ જ નથી તો પછી ત્યાં બેસવાવાળા અધિકારીને કોઈ હક જ નથી અને અહીંયા વોર્ડ નંબર ત્રણ ના કોર્પોરેટર એકે વાર ઉભી જોવાય નથી આયા અને આ જે નરેશભાઈ જે છે કોર્પોરેટર એ જાતે ઉભા રહીને આ ડમ્પિંગ સાઈટ ખાલી કરાવે છે મતલબ અહીંયા પબ્લિકને સમજી શું રાખી છે બધા એલિયા પહેલિયા લોકો રહે છે અહીંયા યાર ઉર્મેશ ગાર્ડન બંગલોમાં અહીંયા રહું છું અને અહીંયા અમે આ ગટર પણ બંધ કરવાની ક્યારની કમ્પ્લેન આપેલી લેખિત પણ આપેલી છે આખું ભાઈ થ્રુ અમે મહેશ મિસ્ત્રી સાહેબ પણ આપેલી છે અને એનું પણ કોઈ આગળ વધીને કોઈ કરતું નથી અને કચરો અહીંયા નાખે છે તો અહીંયા કચરો આખા ગામનો આ ઉઠાવીને અહીંયા નાખેલો છે અને એને જ પાછું આખી સિટીનો લઈને બધા અહીંયા ડ્રમ ખાલી કર્યા એ પાછા ભરીને લઈ જવાના છે બરાબર તો એ અહીંયા આ જગ્યા પર અહીંયા ગાડી ખલવા તો અહીંયા કોઈ માણસ નથી રહેતો એ લોકો એવી રીતે આખો ગામ છોડીને અહીંયા ખાલી કરવાનો અહીંથી ભરી જવાનો અહીંયા કોઈ રહેતું જ નથી એવું વિચારે છે લોકો બરાબર તો અહીંયા આ બધા રહેવાસી એરિયા છે એથી અવર જવર થાય માણસોની તો કોઈ ધ્યાન રોગચાળો ફાટી ને એની પર કોઈ વિચાર જ નથી કરતો એટલે એવું કે છે કે હમણાં ટેમ્પરરી ખલવા છે ને આ વિસ્તારને ભરી જશે તો હમણાં ગાડી આવવામાં હજુ કલાક બે કલાક નીકળે ત્યાં સુધી આટલી સ્મેલ આવે છે તે સફર કરવાનું છે ને બેઠવાનું ને લોકો માંડા પડે છે તે પણ કોઈ વિચારતું નથી અહીંયા બરાબર આ એરિયાનું કોઈ ધ્યાન આપતું જ નથી આ એરિયા આ એરિયામાં કશું પણ હોય તો કોઈ સાંભળવા તૈયાર નથી કંઈ પણ લેખિતમાં રજૂઆતો આપો કમેન્ટ કરો કોઈ સાંભળવા તૈયાર નથી